અધિકારી પર ખો આપવાનું કામ કરી રહ્યા છે. વર્ષોથી ચાલતા તપેલા ડાઇંગો પર એસએમસી દ્વારા કાર્યવાહી કેમ નથી કરતા, એક સવાલ છે.
સુરત એ ગુજરાતનો ઔદ્યોગિક હબ છે, પરંતુ અહીં માત્ર ઉદ્યોગો જ નહીં, ગેરકાયદે ધંધાઓ પણ ધમધમી રહ્યા છે. પાંડેસરાના અંબિકાનગરમાં 27થી 28 ગેરકાયદે તપેલા ડાઇનિંગો ચાલે છે, જેનાથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આ તપેલા ડાઇનિંગો માત્ર ગેરકાયદે જ નથી, પરંતુ સ્થાનિકોના આરોગ્ય માટે ખતરનાક સાબિત થઈ રહ્યા છે. ગંદા પાણીનો નિકાલ સીધો ડ્રેનેજમાં થઈ રહ્યો છે, જેના કારણે પીવાનું પાણી પણ પ્રદૂષિત થઈ ગયું છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેઓએ વારંવાર ફરિયાદ કરી છે, પણ કોઈ પગલું લેવાયું નથી. આ ગંદા પાણીના કારણે બાળકોને બીમારીઓ થાય છે. હવે તો તેમના ઘરે પણ ગંદુ પાણી આવે છે. તપેલા ડાઇનિંગ વાળાઓ કેમિકલયુક્ત પાણી સીધું ગટરમાં નાખે છે, જેના કારણે અહીંના સ્થાનિક રહેવાસીઓને તકલીફ પડી રહી છે. ત્યાં હાજર અધિકારી સાથે Indianews ગુજરાતની ટીમે વાતચીત કરતા અધિકારીએ જણાવ્યું હતું કે અમે આ મામલાની તપાસ કરીશું, જો જરૂરી હશે તો કાર્યવાહી પણ કરીશું, પરંતુ આ તપાસ કેટલી લાંબી ચાલશે? વર્ષોથી ફરિયાદો કરવામાં આવી રહી છે, પણ કોઈ નક્કર પગલું નથી ભરવામાં આવતું. એક બાજુ ગુજરાત શહેરને સ્વચ્છતા માટે એવોર્ડ મળે છે, બીજી બાજુ અહીં લોકો ગંદકીમાં જીવન જીવવા મજબૂર છે. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી કે હવે આ સમસ્યાને લઈને કોઈ કાર્યવાહી નહીં થાય તો લોકો રસ્તા પર ઉતરશે. એસએમસીના અધિકારીઓએ ફક્ત મીટિંગ્સ નહીં, એક્શન પણ લેવું જોઈએ. જો આવું જ ચાલતું રહેશે તો અમારા સ્વાસ્થ્યની જવાબદારી કોણ લેશે? સફાઈ અને આરોગ્યના નિયમોનું પાલન દરેક માટે જરૂરી છે. આનાથી એક સ્વચ્છ અને તંદુરસ્ત સુરત બનશે.
સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં આવતા ઇન્ડસ્ટ્રીયલ જે હવે સ્થાનિક રહેવાસી જે પ્લોટો હોય તેમાં ચાલુ થઈ ગયા એવા દ્રશ્યો સીધા સામે આવે છે. સૌથી પહેલા તો જે સ્થાનિક છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમના પ્રશ્નો શું છે. આપનું નામ?
મારું નામ જનકભાઈ છે, અંબિકાનગરના રહેવાસી છે. સોસાયટીની અંદર ઘણા વર્ષોથી જે ભાડુઆતોની તકલીફો છે, એની અંદર ખાસ કરીને તપેલા ડાઈંગ વાળા જે ભાડૂતો છે એ લોકો આવીને એ લોકો પોતાનો ધંધો કરી રહ્યા છે અને એ ધંધો કરે એને તકલીફ નથી, પણ એ તપેલા ડાઈંગના કારણે જે કલર અને કેમિકલનો ઉપયોગ કરે છે કે જે કેમિકલના કારણે સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે. તદુપરાંત એ તપેલા ડાઈંગનું કેમિકલ ડ્રેનેજ અને પાણી, પીવાના પાણીની લાઈનોની અંદર પણ ભેગું થઈ રહ્યું છે અને એના કારણે સ્વાસ્થ્યને પૂરી રીતે તકલીફ થાય છે. અમે એસએમસીને પણ જાણ કરી છે ઘણી વખત આગળ, અને એસએમસીમાં કર્મચારીઓ આવીને એ લોકોનો ડ્રેનેજ અને પાણીની લાઈન બંધ કરી ગયા છે, પણ તે છતાં એ લોકો ઇલીગલી એમ જેવા અધિકારીઓ જાય તરત જ ફરીથી શરૂ કરી દે છે તોડીને.
જનકભાઈ, આજે પાણી પડ્યું છે તે જ પાણી છે?
હા, એ આ જે પાણી છે ને ગઈકાલે સાંજે જે પીવાનું પાણી આવે છે એ જ પીવાનું પાણી છે કે જે ભૂરા કલરના કલરથી તમને લિટરલી દેખાશે કે ભૂરા કલરથી રંગાયેલું પાણી છે.
આજે પાણી છે,
આ એ જ પાણી છે જે તપેલા ડાઈંગમાં એ લોકો વાપરે છે અને ડ્રેનેજમાંથી અને પીવાના પાણીની લાઈનમાંથી આ મિક્સ થઈને આવી રહ્યું છે.
આપણે આ પાણી છે ને સાથે અહીં એસએમસી ના અધિકારી બી છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, આ પાણી અહીંયાનું છે, તમે કહી શકશો અહીં સ્થાનિકોનો વિરોધ છે કે તપેલા ડાઈંગો ચાલે છે, ઘણીવાર બંધ પણ થઈ અહીંયા તપેલા ડાઈંગો લોકો સીલ મારી જાય છે, તે છતાં ખુલી જાય છે. એસએમસી શું કરી રહી છે, સૌથી મોટો પ્રશ્ન.
સાહેબ, એના માટે તમે ઝોન ઓફિસ પર સાહેબને મળો તો વધારે સારું છે.
પણ અહીંયા હાજર અત્યારે આપ
હાજર એટલે હું હમણાં સર્વે કરવા આવેલો છું.
અગાઉ તમે કેટલી વાર અહીં સીલ મારી ગયેલા કે એવી કોઈ કામગીરી કરી ગયા છો ખરી?
એ મારે રેકોર્ડ પર ચેક કરીને જોવું પડશે. રેકોર્ડ ઉપર જોઈને તમને કહી શકીશ.
પણ આવું પાણી, આ તમે પાણી લિટરલી જોઈ શકો છો, બ્લુ કલરનું પાણી છે. કોઈના ઘરમાં આવું પાણી આવે, શું તમારા ઘરમાં આવું પાણી આવે, કેટલા દિવસ રાહ જોશો?
કંઈ નહીં, આની જે પ્રોસિજર થતી હશે આપણે કરીશું.
પણ પ્રોસિજરના નામ પર સાહેબ અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, મહિનો તમે સીલ મારો ને ફરી પાછું એ તપેલા ડાઈંગો ચાલુ થઈ જતી હોય છે.
એના માટે અમારા સાહેબને મળો તો વધારે સારું છે, કારણ કે અત્યારે અમારે સર્વે કરીને report જ આપવાનો છે કે.
આ એસએમસી ના કર્મચારી છે, અધિકારી છે, વોટેવર જે પણ છે, પણ સીધા તમે એકબીજા પર ખો આપવાનું કામ છે. આ પાણી તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, શું આ પાણી તમે પીશો? તો અહીંના સ્થાનિકો છેલ્લા ઘણા વર્ષોથી હેરાન છે આ પાણીને લઈને. તપેલા ડાઈંગો ચાલુ છે, બંધ કરી દેવામાં આવે છે, તે છતાં અહીં સીલ માર્યા બાદ ફરીથી એ લોકો ગેરકાયદેસર ચાલુ કરી દેતા હોય છે. તો આની જવાબદારી કોણ લેશે? તપેલા ડાઈંગોના થોડા પૈસા કમાવા માટે અહીંના લોકોના શ્વાસ સાથે ચેડા કરી રહ્યા છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે અમિત રાજપૂત, Indianews Gujarat, Surat.
તો હવે